હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharat પર. તો મિત્રો, આજે આપણે ગુજરાત સરકારની એક સરસ મજાની યોજનાની માહિતી લઈને આવ્યા છે, જેમાં સરકારશ્રી દ્વારા આપની જે કન્યાઓના લગ્ન માટે જે ખર્ચ આવે છે તેના મામેરા તરીકે સહાય તમને આપવામાં આવે છે, જેમાં તમને સહાય પેટે બાર હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. તો આજે આ કુંવરબાઈનું મામેરું યોજના બે હજાર છવ્વીસ છે તેની આપણે આ વિડીયોમાં માહિતી મેળવશું. તો વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં અને તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી, વિડીયોને લાઇક કરવો અને તમારા કોઈ પણ કમેન્ટ હોય તો અમને કમેન્ટ બોક્સમાં જણાવવું અને આગળ વીડિયો શેર કરવો, જેથી અન્ય લોકો પણ આ માહિતીનો અને આ યોજનાનો લાભ લઈ શકે. તો શું છે આ યોજનાની માહિતી, તો આ વીડિયો દ્વારા આપણે મેળવીએ. હવે મિત્રો, આપણે આ યોજનાનો હેતુ અને તેના નીતિ નિયમની વાત કરીએ તો કે આ યોજનાનો હેતુ શું રહેલો છે કે જે આપણા ગુજરાત રાજ્ય છે તેમાં રહેતા ગરીબ અને મધ્યમ વર્ગના કુટુંબની જે કન્યાઓ છે તેના લગ્ન પ્રસંગના ખર્ચમાં મદદરૂપ થવા માટે આપણા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા કુંવરબાઈનું મામેરું યોજના અમલમાં મૂકવામાં આવી છે. બરોબર. હવે આ યોજનામાં કન્યાના કુટુંબની કુલ વાર્ષિક આવક છ વર્ષ છ લાખ સુધીની જોવી જોઈએ, એટલે કે જે કન્યા છે તેના કુટુંબની વાર્ષિક આવક છ લાખ કરતાં વધુ ન હોવી જોઈએ, તે રીતના રહેશે. અને આપણે ઉંમર મર્યાદાની વાત કરીએ તો કે લગ્ન સમયે યુવતીની ઉંમર અઢાર વર્ષ અને યુવકની ઉંમર એકવીસ વર્ષ સુધીની હોવી જોઈએ. તો આ એક ખાસ નોંધ લેવી કે કન્યાની ઉંમર અઢાર વર્ષ અને યુવકની ઉંમર એકવીસ વર્ષ પૂરી થયેલી હોવી જોઈએ. હવે મિત્રો, આ યોજનાનો લાભ શું રહેલો છે? તો કે આ યોજનાનો લાભ મૂળ ગુજરાત રાજ્યના એસસી, એસટી, ઓબીસી કે ઈડબ્લ્યુએસ કન્યાઓને મળવાપાત્ર થશે. એટલે કે આપણે મૂળ ગુજરાતના રહેવાસી હોય અમે અને તેમાં જે આ એસસી, એસટી, ઈડબ્લ્યુએસ અને ઓબીસી જે કેટેગરી છે તેની જ કન્યાઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. અને આ યોજનાનો લાભ તમને કેટલી કન્યાઓ સુધી મળવાપાત્ર થશે? તો કે આ યોજના અંતર્ગત કુટુંબની પુખ્ત વયની બે કન્યાઓને લાભ મળવાપાત્ર થશે. એટલે કે તમારે જો બે કન્યા હોય અને બેથી વધુ હોય તો તમને વધુમાં વધુ બે કન્યા સુધી જ તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર થતો હોય છે. અને આ યોજના અંતર્ગત લગ્ન પ્રસંગ માટે કન્યાઓને બાર હજાર સહાય સીધા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. એટલે કે જ્યારે તમે આ કુંવરબાઈ મામેરું યોજના છે તેનું ફોર્મ ભરાવો ત્યારે તમે ફોર્મ તમારું ભરાઈ જાય પછી તમારી જો અરજી પાસ થઈ જાય એટલે તમારા બેંક ખાતામાં સીધા બાર હજાર રૂપિયા જમા કરી દેવામાં આવશે.
અને આ યોજનાનો લાભ મેળવવા માટે લગ્નની તારીખથી બે વર્ષની અંદર અરજી કરવાની રહેશે. એટલે કે તમારા લગ્ન થઈ ગયા હોય અને બે વર્ષની અંદર તમે ગમે ત્યારે આ યોજનાનો લાભ લઈ શકો છો. બે વર્ષ પૂર્ણ થઈ ગયા પછી તમે આ યોજનાનો લાભ નહીં મળે, એટલે ખાસ એક નોંધ લેવી. અને જો અરજદારના લગ્ન સમૂહ લગ્નમાં થયેલ હોય અને સાત ફેરા સમૂહ લગ્ન યોજનાની તમામ શરતો પૂરી પરિપૂર્ણ કરતા હશે તો બંનેનો લાભ મળવાપાત્ર થશે. એટલે કે તમે જો આ સાત ફેરા સમૂહ લગ્ન યોજના છે તેની તમામ શરતો, નીતિ નિયમોનું અમલીકરણ કરતા હશો તો તેનો પણ લાભ મળશે અને કુંવરબાઈ મામેરું યોજનાનો પણ લાભ મળશે. તેમ મળી અને તમને બંને યોજનાનો લાભ મળશે, એ પણ એક ખાસ નોંધ લેવી. હવે મિત્રો, આ યોજના માટે અરજી ક્યાં કરવાની રહેશે તેની વાત કરીએ તો કે આ યોજનાનો લાભ મેળવવા માટે અરજદારોએ ઓનલાઈન અરજી ફોર્મ પોર્ટલ મારફતે ભરવાનું રહેશે. તેમાં એસઈબીસી એટલે કે ઓબીસી, એસસી અને ઈડબ્લ્યુએસ માટે ઈ સમાજ કલ્યાણ ડોટ ગુજરાત ડોટ ગવર્મેન્ટ ડોટ ઇનની વેબસાઇટ ઉપર જઈ અને તમે અરજી ફોર્મ નોંધાવી શકો છો. અને જે એસટી કેટેગરીના જે છે લાભાર્થી તેને ઈ ઈ વનબંધુ ડોટ ગુજરાત ડોટ ગવર્મેન્ટ ડોટ ઇનની વેબસાઇટ ઉપર જઈ અને તમારે અરજી કરવાની રહેશે. તેમજ મિત્રો, હવે તમારે જ્યારે ઓનલાઈન અરજી કરતા હો ત્યારે તમારે કેટલાક જરૂરી ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો તેની વાત કરીએ તો કે કન્યાનું આધાર કાર્ડની જરૂર પડશે, કન્યાના પિતા અથવા વાલીના આધાર કાર્ડની જરૂર પડશે, તેમજ કન્યાની જાતિનો દાખલો, કન્યાના પિતા અથવા વાલીના આવકના દાખલાની જરૂર પડશે, તેમજ યુવકની જાતિનો દાખલો જો હોય તો તેની જરૂર પડશે અને લગ્ન નોંધણી પત્ર, બરોબર, મેરેજ સર્ટિફિકેટની જરૂર પડશે અને સ્વઘોષણા પત્રની જરૂર પડશે, તેમજ રહેઠાણનો પુરાવો જેમાં ભાડા કરાર હોય, વીજળી બિલ હોય, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, લાયસન્સ પૈકી કોઈ પણ એક ડોક્યુમેન્ટની આમાંથી જરૂર પડશે. તેમજ બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ અથવા રદ થયેલ ચેક કન્યાના નામની પાછળ પિતા અથવા વાલીનું નામ હોવું જોઈએ, તે બેંકના પાસબુકના પ્રથમ પેજની નકલ જોશે. હવે મિત્રો, આ અરજી થઈ ગયા પછી તમારે તેની પ્રિન્ટ કાઢી અને તમારી પાસે જ રાખવાની રહેશે, કોઈ પણ જગ્યાએ તમારે જમા કરવાની થતી નથી, એટલે અત્યારે તમારે પાસે જ રાખવાની હોય છે. અને આ બધા જરૂરી ડોક્યુમેન્ટ છે તે તમારે તેની સાથે એક એક ઝેરોક્ષ જોડી લેવાની રહેશે. તો મિત્રો, આશા છે કે આ વિડીયોના મારફતથી તમને આ યોજનાની જરૂર પૂરતી માહિતી મળી ગઈ હશે અને આવી જ અવનવી માહિતી માટે તમે અમારા social media platform YouTube channel છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે અને ટેલિગ્રામ ચેનલને જોઈન કરી શકો છો અને આવી અવનવી માહિતી અને અપડેટ મેળવી શકો છો. તો મળીએ આગલા વિડીયોમાં. જય હિન્દ.